અમારી આ સંસ્થા છે ને એ અનાથ દિવ્યાંગ બાળકોની સંસ્થા છે. આ બધા ગુરુદેવ અને માતાજીના આશીર્વાદથી અહીં કંઈક પવિત્ર ભૂમિ છે, એટલે માતાજીની કૃપાથી આપ બધા એવા છો. ખરેખર એક સાધુ સંતને લઈ આવવાનું બહુ અઘરું કામ છે. બાપુને ખબર છે, આ બીજી વખત આવ્યા. હું બાપુને જ કહેતો હતો કે આ જગ્યાની કંઈક પવિત્રતા છે અને આ બાળકો છે ને એ મા બાપ નથી અથવા સિંગલ વાલી વાળા એવા દિવ્યાંગમાં પહેલી આપણી આ સંસ્થા છે કે ક્યાંય ગુજરાતમાં બાળક અપંગ મળે ને કે મા ન હોય બાપ ન હોય, એ સીધા સુરત, અમદાવાદ, નવસારી બધા આખા ગુજરાતમાંથી બાળકો અહીંયા આવે છે. બાળકો પાછા એમને રાખતા નથી. આપણે બાળ કલ્યાણ સમિતિ એટલે દરેક જિલ્લામાં બાળકોની સમિતિ હોય, એ લોકો ઓર્ડર કરે પછી રાખીએ છીએ. એટલે અમારું મુખ્ય કામ કયું કે એને સાફ કરીને જમાડવાના. પહેલાં તો સાફ કરવાની એ મારા માટે અઘરું પડે, કારણ કે બધા બાળકો ટોયલેટ પેશાબ એમાં ને એમાં કરે એવા જ છે. હજી આનાથી અઘરા બાળકો ઓલા બિલ્ડિંગમાં છે, 87 બાળકો છે. આખા ગુજરાતમાંથી બાળકો આવે છે. પણ આ જગ્યા કંઈક, હું તો નિમિત્ત છું, હું બાપુ દર વખતે કહેતો કે અમે નિમિત્ત છીએ, કારણ કે આપ જેવા સંતો આપ જે પવિત્ર જગ્યા સાચવતા હશો એમાંથી કંઈક શું કે અહીંયા ઉર્જા મળતી છે. કારણ કે એક વખત આવી કંઈક અહીંયા આમ કહેતા કે બહુ સારું એમ આશીર્વાદ આપતા હશે, એના કારણે આ સાધુ સંતોના અને કંઈક ગિરનારી મહારાજના આશીર્વાદ છે. આપ સ્ટેજ ઉપર પાછળ જે પંચ.